થોડુંક કાર્યક્રમમાં આવતા મોડું થયું એ બદલ ક્ષમા માગું છું. એક નાનકડો દાખલો આપી અને આ બધા જે સ્ટેજ પર બિરાજિત છે એ બધા દાતાશ્રીઓ, આગેવાનશ્રીઓ, એ બધા સતત આપને પ્રેરણા આપતા જ રહેશે. અને અમે સાધુવાદ વ્યક્ત કરી અને મારા અંબાઈ માને પ્રાર્થના કરીએ કે ખૂબ જ આહિર સમાજ પ્રગતિ કરે તો સાધુવાદ વ્યક્ત કરું છું. નાનકડો એવો દાખલો આપી મારી વાણીને વિરામ. એક વખત દસ દસ નંબરના આંકડાએ નવડાને ધક્કો માર્યો, નવડાએ આટલાને ધક્કો માર્યો, આટલાએ સાતડાને, સાતડાએ છગડાને, એમ કરતા કરતા ધક્કા મારતા મારતા છેલ્લે એકડો વધ્યો. એટલે એકડાએ વિચાર કર્યો કે છેલ્લે જીરો છે, જો હું એને એને ધક્કો આપીશ તો હું પણ જીરો થઈ જઈશ. ત્યારે એકડાએ પોતાની બાજુમાં જીરોને બેસાડી દીધો, એકડાની બાજુમાં જીરોને બેસાડી દીધો. મારો કહેવાનો તાત્પર્ય તમે સમજી શક્યા હશો કે કદાચ કોઈ વ્યક્તિ ભણવામાં નબળી હોય, કોઈ સામાજિક રીતે નબળી હોય, આપની પાસે ઉચ્ચ વિચારધારા હોય, આપની પાસે સારું એવું ધન હોય, તો જે નબળી વ્યક્તિ હોય એને તમારી બાજુમાં બેસાડી દો અને બાપ એની કિંમત વધી જાય તો ઉજળો એવો આહિર સમાજ છે. હું માતાજીને પ્રાર્થના કરું, હર હંમેશ પ્રગતિ કરો. ખૂબ સારા એવા આગેવાનો, સારા દાતાઓ, સારા સારા એવા આઈપીએસ ઓફિસરો સમાજમાં નિર્માણ થાય અને દર વર્ષે આપ અમને સાધુઓને બોલાવો છો. જય સિયારામ, જય. હમણાં જ પૂજ્ય બાપજી અહીંયા જે દીપ પ્રાગટ્ય થયું એમાં દરેક વ્યક્તિમાં એક દીપ તો પ્રગટેલો જ હોય છે, પણ આહિર કર્મચારી મંડળ દ્વારા સતત ખૂબ જ આ બધા પુરુષાર્થ કરીને, ખૂબ મહેનત કરીને, હમણાં જ ભાઈએ જેમ વાત કરી એમ કે જે અડગ દિલના માનવી હોય છે એને મુશ્કેલી પણ નડતી નથી. ગમે તેવી મુશ્કેલીઓને સહન કરી અને સતત સતત આગળ જે વધવાની પ્રક્રિયા ચાલી રહી છે. સતત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું, એ વિદ્યાર્થીઓમાં જે જ્યોત જલી રહી છે એ વિદ્યાર્થીઓને દિવેલ પૂરવાનું કાર્ય જો કરતા હોય તો આહિર કર્મચારી મંડળ કરી રહ્યું છે. હું આપ બધાને ખૂબ ધન્યવાદ આપું છું. વિદ્યાર્થીઓ અહીંયા જે જે લોકોને અત્યારે સન્માન થઈ રહ્યા છે એ બધા તો રાજી થશે, પણ ઇનકેસ કદાચ કોઈનો નંબર ના આવ્યો હોય તો એને વધારે વખત મહેનત કરી આગળ આપણે પણ અહીંયા સ્ટેજ પર બિરાજેલા ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ સારા એવા મોટિવેશન સ્પીકર છે, લેખક છે, તો એ બધા પાસેથી આપણે પ્રેરણા લેવાની છે. આમાં કોઈ ડૉક્ટર્સ છે, કોઈ વકીલ છે, કોઈ ઉદ્યોગપતિ છે, કોઈ રાજનેતા છે. પેલા પણ ભાઈ એક રાજમત, સંતમત અને સમાજમત લેવામાં આવતો હતો. અત્યારની યુવા ટીમ રાજમત પણ લઈ રહી છે, સમાજમત પણ લઈ રહી છે અને સંતમત પણ લઈ રહી છે. આ બધાને ખૂબ ધન્યવાદ. આહિરી કર્મચારી મંડળ મોરબી દ્વારા સતત પંદર વર્ષ થયા દર વર્ષે વિદ્યાર્થી સન્માન સમારંભ, વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન, નિવૃત્ત કર્મચારીઓનું સન્માન સમારંભનું જ્યારે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સર્વપ્રથમ તો હું આ કાર્યક્રમના અધ્યક્ષ મારા ગુરુભાઈ અને વવાણિયા રામબાઈ માની જગ્યાના મહંત શ્રી પૂજ્ય પ્રભુદાસજી મહારાજને જય સિયારામ, દંડવત પ્રણામ. સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નારી શક્તિ સ્વરૂપા જે ગણાય એવા બેન શ્રી જયશ્રીબેન, કલ્પનાબેન, ઈલાબેન, હર્ષાબેન, સાથે સાથે આહિર અગ્રણી શ્રીઓ ભાઈ શ્રી ચંદુભાઈ, લાખાભાઈ, દેવાભાઈ, પ્રકાશભાઈ અને દરેક મહાનુભાવો, વ્યક્તિગત ઉગાભાઈ વગેરે, અને આ કાર્યક્રમના દાતાશ્રી એવા ભાઈ શ્રી ધીરુભાઈ ચાવડાના પરિવારજનો, કાર્યક્રમના જે આ આહિર કર્મચારી મંડળના વર્તમાન પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રીઓ અને સાથે સાથે જે વિદ્યાર્થીઓનું સન્માન થઈ રહ્યું છે એ બધા વિદ્યાર્થી તેજસ્વી તારલાઓ, એના માતા પિતા, વડીલો, ભાઈઓ, બહેનો.